અમારા સૌના નેતા આદરણીય શ્રી રાહુલ ગાંધીજી, અમારા કોંગ્રેસ પાર્ટીનું ગર્વ અને ભારત દેશનું ધબકતું હૃદય, આવતીકાલથી ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી લઈને એકસો દસ કરતાં વધારે જિલ્લામાં પસાર કરી લોકો સાથે જે અન્યાય થાય છે એની સામે એક ન્યાયની યાત્રા શરૂ કરી રહ્યા છે. પૂરી દુનિયામાં આમના જેટલી મોટી કોઈ પદયાત્રા નહીં કરી. પગમાં ઈજા હોવા છતાં પણ તેઓએ લોકો માટે પદયાત્રા કરી હતી. આ ન્યાય યાત્રામાં જે લોકો સાથે અન્યાય થયો છે, જે નિર્દેશ નિર્દોષ માણસો છે, જે લોકો ન્યાય માટે પોકારી રહ્યા છે, તેમના ન્યાય માટે આ પદયાત્રા, ન્યાય યાત્રા રાહુલજી કરવા જઈ રહ્યા છે. ગુજરાતમાં અમારો જે આ છોટાઉદેપુર આદિવાસી જિલ્લો છે, આપ સૌ જાણો છો કે ડુપ્લિકેટ સરકારી ઓફિસ, ડુપ્લિકેટ સરકારી કર્મચારી, ગાંધીના ગુજરાતમાં આ લોકોએ દારૂની છૂટ આપી ગિફ્ટ સિટીમાં. બે દિવસ પહેલાં અમદાવાદમાં ડુપ્લિકેટ જજ પકડાયા, ગઈકાલે વિજિલન્સ ઓફિસર પકડાયા. હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં વહીવટદાર નિમાઈ ચૂક્યા છે. બોડેલીમાં ચાર કરોડ કરતાં વધારે સરપંચોની ટર્મ પતી ગઈ છે, તો પણ તેમની સહીનો ડિજિટલ સિગ્નેચર દુરુપયોગ કરીને એમાં પણ વચોટિયા પૈસા ખાઈ ગયા છે. ગઈકાલે જ સિંચાઈ કૌભાંડના પણ હજુ એક જણની ધરપકડ થઈ છે. આમાં સરકારના મોટા સત્તાધીશો અંદર સામેલ છે, તેઓ ભાગીદાર છે અંદર, તેઓના કહેવા પ્રમાણે ખોટા આયોજનો કરવામાં આવ્યા છે. એની તપાસ કેમ નહીં? પ્રભારી મંત્રીએ નિમ્યા છે તો પ્રભારી મંત્રી કહે એના પ્રમાણે જ ગ્રાન્ટ ફળવાય છે. આ કંઈ વીસ કરોડનું કૌભાંડ નહીં, આ સો કરોડ કરતાં વધારે મોટું કૌભાંડ છે અને એની પણ પૂરેપૂરી તપાસ થવી જોઈએ. નહીં તો અમે જાહેર હિતની અરજી હાઈકોર્ટમાં કરવાના છે. આજે અમારા આદિવાસી વિસ્તારમાં આપ જોઈ શકો છો હાલતમાં છે, સ્કૂલોની અંદર ખરાબ બિલ્ડિંગ છે, છોકરાઓ ઝાડ નીચે ભણી રહ્યા છે, બેન દીકરીઓ, આ લોકો કહે છે બેટી બચાવો, આ બેટી ગાડીમાંથી પોતાની રક્ષા કરવા માટે જ્યારે ગાડીમાંથી કૂદી જતી હોય તેવી દીકરી બાને કોણ બચાવશે? રાહુલજીની આ ન્યાય યાત્રામાં અમારા વિસ્તારના લોકોને ન્યાય મળે તે હેતુથી અમે એમાં સૌ જોડાવાના છે. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે સૌ યુવાનો, મહિલાઓ, ભાઈઓ, ખેડૂતો અને જે પણ કર્મચારી વર્ગ જે ખરેખર દુઃખી છે તે બધાને જ અમારું આમંત્રણ છે કે આવો સૌ ભેગા મળીને લોકશાહીને બચાવીએ, લોકોના ન્યાય માટે આપણે આ ન્યાય યાત્રામાં જોડાય. જય હિન્દ, જય ભારત. યુવા નેતા.